નમસ્કાર દોસ્તો, હાલના તાજા સવાર પછીના આજના બપોર, સાંજ અને રાત્રિ સુધીના હવામાન સમાચાર જાણીએ તો જાણીએ કે આજે પછી હવે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગ તરફથી વરસાદની આપવામાં આવી છે ભારે આગાહી. છેલ્લી 24 કલાકની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદ સહિત મિત્રો દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોને ભાવનગરના પણ ઘણા પંથકોની અંદર ધોધમાર વરસાદ ફરી જોવા મળ્યો છે. ત્યારે જાણીશું હવે અત્યારે રાજ્યના કયા ભાગોમાં જોવા મળી રહ્યો છે લાઈવ ધોધમાર વરસાદ. આ સાથે જ મિત્રો હજુ તો આ વરસાદી રાઉન્ડ પૂર્ણ થવાનો નથી, ત્યાં બીજી તરફ બંગાળના ઉપસાગરમાંથી નવી એક વરસાદી સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અંદર ગુજરાત ઉપર આવશે અને આવનારા 2 જ દિવસની અંદર ફરી ગુજરાત રાજ્યમાં શરૂ થઈ જશે ભારેથી અતિ ભારે વરસાદ. જી હા મિત્રો, ગુજરાત રાજ્યની અંદર જૂન મહિનાની અંદર ભારે તો અતિ ભારે વરસાદના આંકડાઓ સામે જ આવ્યા છે. ત્યારે ફરી એકવાર જાણીશું રાજ્યની અંદર મિત્રો 21મી તારીખ પછીથી લઈ 25 તારીખની વચ્ચે વરસાદનો આવી રહ્યો છે ફરી જળ બંબાકાર કરે તેવો વરસાદનો નવો રાઉન્ડ. એટલું જ નહીં મિત્રો, જુલાઈ મહિનાની શરૂઆતમાં પણ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી બે વરસાદી સિસ્ટમો આવી રહી છે ને જેના કારણે આવનારા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ગુજરાત રાજ્યમાં થશે ફરી જળ બંબાકાર. ચોમાસાના આ વરસાદો આ વર્ષે ભારે પડી શકે છે. ત્યારે આ આવનારા વરસાદી રાઉન્ડોની અપડેટ, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અને મિત્રો ભારતીય હવામાન વિભાગની આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો ગુજરાત ઉપર મિત્રો અરબી સમુદ્રમાંથી જે લો પ્રેશર આવ્યું, આ લો પ્રેશર અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર જતું રહ્યું છે, પરંતુ હજુ તેની અસરના કારણે આજે ગુજરાતના ઘણા ભાગોમાં જોવા મળી શકે છે ભારે વરસાદ. છેલ્લી 24 કલાકની અંદર વાત કરવામાં આવે તો જેમાં ખાસ કરીને મિત્રો ઉત્તરી ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન, જેમાં મિત્રો અમદાવાદની અંદર પણ કડાકા અને ભડાકા સાથેનો જોવા મળ્યો છે ધોધમાર વરસાદ. વહેલી સવાર દરમિયાન મિત્રો ભાવનગરના દરિયાના કાંઠાના ભાગો તો સુરત, ભરૂચના ઘણા જ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હવે આજે પણ ગુજરાતના ઘણા જ વિસ્તારોમાં ખાબકશે ભારે વરસાદ. અત્યારે આવી રહેલી હવામાન વિભાગની પહેલા ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના આવી રહેલા અત્યારના લેટેસ્ટ વરસાદની આગાહીના નકશાઓ જોઈએ તો તમે જોઈ શકો છો આજે મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી સમગ્ર આપણા ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે.
આ સાથે જ જોઈ શકો છો મિત્રો, 22 તારીખ રાજ્યની અંદર 20 અને 21 તારીખ વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો નોંધાય, તેમ છતાં પણ 21 22 તારીખે તો 22 તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર શરૂ થશે મિત્રો ભારે અતિ ભારે વરસાદનો રાઉન્ડ. અને જોઈ શકો છો 22મી જૂનના દિવસે આપણા ગુજરાત રાજ્યના ખાસ કરીને ગુજરાત રિજનવાળા પંથકોની અંદર અતિ ભારે વરસાદ, તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ આપી દેવામાં આવેલ છે. આ સાથે જ 23મી જૂનનો પણ આગાહીનો મેપ તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર ઘણા વિસ્તારોમાં ભારે તો ઘણા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં મિત્રો બંગાળના ઉપસાગરમાંથી આવશે વરસાદી સિસ્ટમ અને જેના કારણે આ જોવા મળશે વરસાદ. ત્યારે તમે ગુજરાત હવામાન વિભાગની આગાહી ઉપર પણ આજે નજર કરી શકો છો, જેમાં આજે હજુ ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે તો અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ થાય ત્યાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. જેમાં જોઈ શકો સૌથી વધુ વરસાદની સંભાવના આજે દક્ષિણી ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર હવામાન વિભાગે આપી છે. દક્ષિણી ગુજરાતના તમામ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ભારે વરસાદની આગાહી મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે કરવામાં આવી છે. તો આ સાથે જ તમે જોઈ શકો છો 20 અને 21 તારીખે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો રહે. માત્ર દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ 4 જિલ્લાની અંદર 2 દિવસ સુધી ભારે વરસાદની સંભાવના રહે, પરંતુ ફરી 22 તારીખથી તમે જોઈ શકો છો વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો ફરી ગુજરાત રાજ્યમાં વધશે. 22 તારીખથી ગુજરાત રાજ્યની અંદર શરૂ થશે મિત્રો ફરી જળબંબાકાર જેવો વરસાદનો નવો રાઉન્ડ અને જેમાં જોઈ શકો 23 તારીખે ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં પડી શકે છે અતિ ભારે વરસાદ. મિત્રો બંગાળની ખાડીમાંથી રાજસ્થાનના ભાગોથી લઈ કચ્છના ભાગો ઉપર એક વેલ માર્ક લો પ્રેશર આવશે અને જેના કારણે કચ્છના, પશ્ચિમી સૌરાષ્ટ્રના અને દક્ષિણી સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાતના ભાગોમાં આ વરસાદી રાઉન્ડની અંદર થઈ શકે છે જળબંબાકાર. તો 22 તારીખથી શરૂ થનારા વરસાદના નવા રાઉન્ડની અપડેટ મેળવીએ મોડલની અંદર. એ પહેલાં તો આપણે આજે ખાસ કરીને બપોર પછી સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા જિલ્લાઓની અંદર કયા પ્રકારનો વરસાદ કયા વિસ્તારોમાં નોંધાય તે વિસ્તારથી જોઈએ તો તમે જોઈ શકો છો આજે મિત્રો દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે છે.
ગઈકાલ ડાંગના કેટલાય પંથકોની અંદર મિત્રો 6થી 7 ઇંચ સુધીના વરસાદો ખાબક્યા છે. ત્યારે આજે પણ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વાપી, વલસાડ, વાંસદા, નવસારી, આ સાથે ડાંગ, આહવા, સાપુતારાના પંથકો હોય તો નવસારીથી લઈ સુરતની અંદર વહેલી સવારે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે ફરી આજે ગુજરાતના સુરત, તાપી, નર્મદા, ભરૂચ તો મધ્ય પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના જે જિલ્લાઓ છે તે ભાગોમાં ભારે તો અમુક ભાગોની અંદર હજુ પણ આજે 4 ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ અત્યારે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, આ સિસ્ટમ આવનારી કલાકોની અંદર ઉત્તરીય પૂર્વની દિશા તરફ આગળ વધતી રહેશે, જેના કારણે ગુજરાત ઉપરથી આ સિસ્ટમનું જે બહોળું વાદળોનું સર્ક્યુલેશન હતું તે હવે નબળું પડી જશે, પરંતુ હજુ પણ તેની અસર આવનારી 24 કલાક સુધી જેમાં ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓને ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે મહીસાગર, અરવલ્લી, આ સાથે જ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ અને જોઈ શકો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓમાં રહી શકે છે અને જેના કારણે આ ભાગોની અંદર આજે ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા તો હળવો મધ્યમ વરસાદ અમુક સીમિત વિસ્તારોમાં નોંધાઈ શકે છે. જેમાં તમે જોઈ શકો છો વધુ સંભાવના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોમાં તો કચ્છના પણ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં આજે રહેશે ઘટાડો. ઉત્તર ગુજરાતની અંદર પણ આવનારી 12 કલાક સુધી હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે. પછી ગુજરાત રાજ્યની અંદર જોઈ શકો છો 20 તારીખથી છૂટો છવાયો હળવો મધ્યમ વિસ્તાર વરસાદનો રહે. 21 તારીખથી ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થશે, કારણ કે તમે જોઈ શકો બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાત ઉપર મિત્રો આવશે વેલ માર્ક લો પ્રેશરની અંદર અને વેલ માર્ક લો પ્રેશર ગુજરાતના કેટલાય ભાગોની અંદર આપી શકે છે અતિ ભારે વરસાદ. ફરી મિત્રો રાજ્યની અંદર 22 તારીખથી લઈને 25 તારીખની વચ્ચે તૈયાર થઈ જજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોની અંદર જળબંબાકાર થાય, જેમાં કચ્છના, સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢથી લઈ ગીર સોમનાથ જિલ્લા સુધીના જે આ પશ્ચિમી ગુજરાતનો પટ્ટો છે તે ભાગોમાં અરબી સમુદ્રનો કરંટ અને બંગાળની ખાડીવાળી સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તો આ સાથે જ મિત્રો આપને જણાવીએ, તમે જોઈ શકો છો આગળના 15 દિવસનું ફોરકાસ્ટ બતાવી રહ્યા છીએ અમે તમને, જેમાં જૂન મહિનાના અંતિમ અઠવાડિયાની અંદર ફરી મિત્રો જુલાઈ મહિનામાં બંગાળના ઉપસાગરમાંથી નવી એક સિસ્ટમ આવી રહી છે, અને જેના કારણે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ફરી મોટો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. અને જોઈ શકો ગુજરાતના લગભગ મોટાભાગના તમામ વિસ્તારોની અંદર આવનારા મિત્રો કહી શકાય 15 દિવસ જુલાઈ મહિનાના 5 જુલાઈ સુધી વરસાદના રાઉન્ડો ચાલી શકે છે ને ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ પણ પડશે. અને હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આવનારા દિવસોની વરસાદની આગાહી જાણીએ તો મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર 26થી લઈને 30 તારીખની વચ્ચે અને જુલાઈ મહિનાની શરૂઆતમાં બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ફરી પૂરની સ્થિતિનું નિર્માણ આગામી દિવસોમાં થઈ શકે છે. તો વધુમાં આજે અંબાલાલ પટેલે અમદાવાદના ઘણા વિસ્તારોમાં ભારે ઝાપટા તો મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. અને મિત્રો ભારતીય હવામાન વિભાગનું તમે આજનું જે સિસ્ટમને લઈને બુલેટિન જોઈ શકો છો, જેમાં અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના વિસ્તારો પરથી જોઈ શકો છો રાજસ્થાનના ભાગો ઉપર જતી રહી છે. તો બંગાળની ખાડીના પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર વેલમાર્ક લો પ્રેશર અત્યારે જોવા મળી રહ્યું છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર ફરી એકવાર તમે જોઈ શકો છો આવનારી 24 કલાકની અંદર દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવો મધ્યમ તો ભારે વરસાદ સતત શરૂ રહે. ઉત્તર ગુજરાતના મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં હળવો મધ્યમ અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં હળવો વરસાદી ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ રહે. બાકી જોઈ શકો છો કચ્છના અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદની અન્ય કોઈ વધુ સંભાવના જોવા મળતી નથી.